ભાવનગરમાં જયાપાર્વતી વ્રતનો પ્રારંભ ભક્તિભાવથી થયો. ભાવનગર શહેરમાં આજે પાંચ દિવસ ચાલતા પાવન જયાપાર્વતી વ્રતનો ભક્તિપૂર્ણ પ્રારંભ થયો છે. ખાસ કરીને કુમારિકાઓ આ વ્રત શુભ વર પ્રાપ્ત થાય તે ઈચ્છા સાથે શ્રદ્ધાભાવે કરે છે. વ્રતના પ્રથમ દિવસે વ્રતિકાઓએ માતા પાર્વતીનું પૂજન કરીને ઉપવાસનો સંકલ્પ લીધો હતો. શહેરના મંદિરોમાં અને ઘરોમાં જ્યાં પાર્વતી માતાના જયઘોષ સાથે ભક્તિપૂર્વક પૂજા, વ્રતકથાના પઠન અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવ્યા. ભાવનગરમાં આજે વિવિધ શિવ મંદિરોમાં રહ્યા પાર્વતીનું વિશેષ પૂજન યોજાયું હતું.
નમો હિરણમણા હિરણમણા હિરણ્યકદર્પણ ભક્તંસ્તો નમ્ર પ્રભુ એમ સુતો મહાદેવ વાસુદેવ સાર્વજન પ્રસાદ માતા ભમત દાસરી મનવાંતિ પ્રાપ્ત લબ્ધે ધ્યન મહા. બસ આમ બે હાથ જોડીને ઉભા આવી આવો. આમ ખાલી લોટો લઈને ઉભા રહી જવાનું હોય બસ. આવી આવી બેટા, એટલે છોકરી આવી આવે યાર.
ત્યાં ત્યાં પૂરું થઈ જાય.
તમ નિત્યમ નિલ ધ્યાયંતિ યોગિદમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય ભ્યમ નમો નમઃ. હરિ ઓમ મહા નમઃ ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પદેલકુરાજ કબર્દની મહાદેવાય ભીમાય ત્રંબકાય શિવાય શનાય નમસ્તે મગદાન મગદાન મગધાતિને શ્રી કુમાર ગુરુવે નિત્યમ નિલગુરુવાસી વૈપ્તગોતાય બીજા જીતા મગત હંતરે ગુપ્તરે નેત્રાય વાધાય સુરતે કુમૃતે નમો નમઃ સત્યાના ભૂતાના પ્રભે નમઃ શ્રી પંચકુતરાય સર્વાશંકરાય શિવાય નમસ્તુ વાચસ્પતિ પદામ તૈ પતે મહતામ પતે નમઃ નમઃ શીર્ષ
ચડાવો હવે.
જાનામિ ન જાનામિ ત્વર્ચનમ પૂજા ચૈવ ન જાનામિ અન્યથા નાસ્તિ તમે શરણ મમ તસ્માત્ ભાવેન રક્ષસ્વ પરમેશ્વર. ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ માગતા સુખ સંપત્તિ પુણ્યઃ ચ તવ દર્શનાત મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરમ યત્પૂજિતમ મયા દેવ પરિપૂર્ણમ તદક્ષ મે યદક્ષર પ્રદભષ્ટમ માત્રાહીનમ તદ્વય સાષ્ટાંગ પ્રણામસ્તે મયા કૃતમ સર્વદેવતા ચરણ કમલેભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક અનંત કોટી નમસ્કારમ સમર્પયામિ. પાન ઉપર ફૂલ ચોખા ઓમ નમઃ ઓમ નમઃ શિવાય બોલીને ચડાવવાનું. આપણે અત્યારે પૂજા કરીએ એમાં કોઈ પણ જાતની કઈ ભૂલચૂક ક્ષતિ રહી ગઈ હોય તો ભગવાનને કઈ ક્ષમા કરીને અમારી પૂજા સ્વીકારી એમને સારું ફળ આપજો. ઓમ ત્રિહિનાહમ જાનામિ તે રૂપમ કીદૃશોસી મહેશ્વર મિદ્રશો. મેન પંચદેવ હોય તો આપણે પંચદેવની પૂજા કરતા હોય તો આપણે પહેલા ગણપતિની પૂજા, પછી આપણા કુળદેવી માતાજીની, પછી ભોળાનાથની પૂજા, વિષ્ણુ ભગવાનની, સૂર્યનારાયણ ભગવાનની. તો આપણે માતાજીની પૂજા કરવાની, પછી ભોળાનાથની પૂજા કરવાની.